ભારતીય અર્થતંત્રનો મજબૂત દેખાવ, પ્રથમ ત્રિમાસિકમાં જીડીપી વૃદ્ધિ દર સાત પોઈન્ટ આઠ ટકા નોંધાયો. નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના પ્રથમ ત્રિમાસિક ગાળા એપ્રિલથી જૂનમાં ભારતના કુલ ઘરેલું ઉત્પાદન જીડીપીમાં સાત પોઈન્ટ આઠ ટકાનો મજબૂત વૃદ્ધિદર નોંધાયો છે, જે છેલ્લા પાંચ ત્રિમાસિક ગાળામાં સૌથી વધુ છે. રાષ્ટ્રીય સાંખ્યિકી કાર્યાલય દ્વારા જાહેર કરાયેલા આંકડા દેશના અર્થતંત્રની મજબૂત ગતિને દર્શાવે છે, જેણે ભારતને વિશ્વની સૌથી ઝડપથી વિકસતી મુખ્ય અર્થવ્યવસ્થા તરીકે સ્થાપિત કર્યું છે. આ વૃદ્ધિ પાછલા નાણાકીય વર્ષના સમાન ગાળાના છ પોઈન્ટ પાંચ ટકાના વિકાસ દર કરતાં નોંધપાત્ર રીતે વધારે છે. આર્થિક વૃદ્ધિના આ આંકડા પર પ્રતિક્રિયા આપતા આસામના ઉદ્યોગ સાહસિક અને વુલાહ ટીના સંસ્થાપક શ્રી ઉપમાન્યુ બોરકાકોટીએ જણાવ્યું હતું કે સાત પોઈન્ટ આઠ ટકાનો મજબૂત વિકાસ દર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આપણા રાષ્ટ્રની આંતરિક મજબૂતાઈ અને સ્થિતિસ્થાપકતા દર્શાવે છે. તેમણે ઉમેર્યું કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસની દ્રષ્ટિથી વિકાસ હવે પૂર્વોત્તર ભારત સહિત દેશના દરેક ખૂણે પહોંચી રહ્યો છે. સરકારની એક્ટ ઈસ્ટ નીતિ હેઠળ પૂર્વોત્તરના રાજ્યોમાં માળખાકીય સુવિધાઓ, જળમાર્ગો અને વેપાર ઉદ્યોગના વિકાસ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે, જે આ ક્ષેત્રના સર્વાંગી વિકાસને ગતિ આપી રહ્યું છે. સેવા ક્ષેત્ર અને મજબૂત ખાનગી વપરાશ ખર્ચ આ વૃદ્ધિના મુખ્ય ચાલક બળ રહ્યા છે. નિષ્ણાંતોના મતે આ મજબૂત આર્થિક પ્રદર્શન આત્મનિર્ભર ભારતના સંકલ્પને વધુ દ્રઢ બનાવે છે અને દેશને ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવાના લક્ષ્ય તરફ આગળ ધપાવે છે.
I think India's strong seven point eight percent G D P growth shows the resilience of our nation under Prime Minister Modi's leadership. And uh, with the vision of Sabka Saath, Sabka Vikas, Sabka Vishwas, Sabka Prayas, development is reaching every corner, including Northeast India. And I think Assam too is poised to grow with new opportunities in infrastructure, agriculture, and industry. We really thank Modi governments for its clear vision and commitment to building a stronger, self-reliant India.